શ્રી. પી. વી. ગુરુકુળ ગુજરાતી શાળા, ધોરણ :-૪થું, વિષય પરિસર અભ્યાસ, ભાગ 1. બાળકો, આજે આપણે એમાં જોઈએ તો ખરા શરીરની અંદર. તમે અરીસા સામે ઊભા રહો અને જુઓ તો શ્વાસ લેતી વખતે તમારી છાતી ફૂલે છે અને છોડતી વખતે એ અંદર જાય છે. આ ક્રિયા તમે ઘણી વખત કરો છો અને નિરીક્ષણ કરો છો. એ જ રીતે તમને જો ડૉક્ટર પાસે જાઓ તો તમને તાવ આવ્યો છે કે શું, એ ડૉક્ટર પહેલાં તમારી નાડી તપાસે છે. એ તપાસવાથી હૃદયના ધબકારા કઈ રીતે થઈ રહ્યા છે એના આધારે ડૉક્ટર નિદાન કરે છે કે આને શું, કઈ તકલીફ છે અને પછી એ આપણને જણાવે છે. જોવું, ચાલવું, સાંભળવું, લખવું, આ બધા કાર્યો કયા અવયવોથી થાય છે? બરાબર, આ આપણા બાહ્ય અવયવોથી જ થાય છે, જે આપણે જોઈ શકીએ છીએ. જે અવયવો શરીરની બહાર દેખાય છે તેને બાહ્ય અવયવો કહેવાય છે. કાન, નાક, હાથ, પગ જેવા અવયવો એ આપણા બાહ્ય અવયવો છે. આપણે તે સહેલાઈથી બહાર જોઈ શકીએ છીએ. આવા અવયવોને બાહ્યેન્દ્રિયો એમ પણ કહેવાય છે. જે ઇન્દ્રિયોની મદદથી આપણને આજુબાજુની પરિસ્થિતિની જાણ થાય છે તે ઇન્દ્રિયોને જ્ઞાનેન્દ્રિયો કહેવાય છે. આંખ, કાન, નાક, જીભ અને ત્વચા એટલે કે ચામડી આપણી જ્ઞાનેન્દ્રિયો છે. બાહ્ય ઇન્દ્રિયોની જેમ શરીરની અંદર આવેલી ઇન્દ્રિયોને આંતરેન્દ્રિય એમ કહેવાય છે. એક બરણીમાં તમે બિસ્કિટ લો અને પછી એ બરણીને ઊંધી ચત્તી કરો, શું થઈ જશે? બિસ્કીટો તૂટી જશે. પણ તમે બિસ્કિટનું જો પેકેટ લાવ્યા હોય તો એ બિસ્કિટનું પેકેટ તમે પછાડો અને પછી ખોલો તો એના બિસ્કિટ તૂટેલા હશે નહીં. જુઓ, આ પેકેટમાં બિસ્કિટની એને વાંકું ચૂકું તમે કરો, ઉપર નીચે કરો તો એ બિસ્કિટના પેકેટના અંદરના બિસ્કિટ તૂટતા નથી. એનું કારણ એની આજુબાજુ એવી રીતે બંધારણ બાંધેલું છે કે એ બિસ્કિટને કાંઈ થતું નથી. શરીરની અંદરના મહત્ત્વના કાર્યો કરનારી ઇન્દ્રિયો સુરક્ષિત રહેવી જોઈએ. આપણે ગમે તેવું હલનચલન કરીએ તો પણ આંતરેન્દ્રિયો એ જ જગ્યાએ રહે એવી શરીરની રચના હોય છે. તે માટે માથા અને ધડની અંદર પોળી જગ્યા એટલે કે પોલાણ હોય છે. જે પોલાણ માથાની અંદર હોય છે તે પોલાણને માથાનું પોલાણ કહેવાય છે. ધડની અંદરના પોલાણના ત્રણ ભાગ પડે છે. છાતીમાં જે પોલાણ હોય છે તેને છાતીનું પોલાણ કહે છે. પેટમાં જે પોલાણ હોય છે તેના બે ભાગ પડે છે, ઉદર પોલાણ અને કટી પોલાણ જેવા નામ છે.
ગ્રાસ નળિકા. આ કાકા નળમાંથી આવતું પાણી પીપળામાં ભરે છે. નળથી પીપળું થોડા અંતરે છે તો પણ નળમાંથી પડતું પાણી પીપળા સુધી પહોંચે છે. શેના માધ્યમે? પાઇપના માધ્યમે. નળી છે, નળી દ્વારા એ પીપળા સુધી પાણી જાય છે. આપણા શરીરની રચના પણ એ રીતે જ છે. જુઓ, આકૃતિમાં મોઢું અને જઠર આ બે આંતરેન્દ્રિયો દર્શાવી છે. આ ઇન્દ્રિયો ખોરાકના પાચનનું કાર્ય કરે છે. મોઢામાંનો કોળિયો જઠર સુધી લઈ જવા માટે છાતીના પોલાણમાં એક નળી હોય છે, તેને અન્નનળિકા એટલે કે ગ્રાસિકા કહેવાય છે. આપણે ખોરાક ખાવા માટે મોઢાનો ઉપયોગ કરીએ છીએ. જીભને લીધે ખોરાકનો સ્વાદ આપણને સમજાય છે. દાંતની મદદથી આપણે ખોરાક ચાવીએ છીએ. ચાવતા ચાવતા એમાં લાળ ભળે છે. ખોરાક ભીનો પડે છે અને તે સહેલાઈથી ગળી જવાય છે. ગળેલો કોળિયો અન્નનળિકામાં જાય છે. અન્નનળિકાની દીવાલ નરમ હોય છે, તેથી ખોરાકનો કોળિયો અન્નનળિકામાંથી જઠર સુધી સહેલાઈથી લઈ જવાય છે. ખોરાકનો પ્રવાસ મોઢાથી ગુદા સુધી અન્નનલિકા જેવા માર્ગ દ્વારા આ પ્રવાસ થાય છે. આ માર્ગને અન્ન માર્ગ કહેવાય છે. આ નલિકા જેવા માર્ગની લંબાઈ લગભગ 9 મીટર હોય છે. જુદી જુદી આંતરેન્દ્રિયો મળીને આ અન્ન માર્ગ બને છે. ગ્રાસ નલિકા આ અન્ન માર્ગનો એક ભાગ છે. આજે આપણે બાહ્યેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિયો અને આંતરેન્દ્રિયો વિશે માહિતી મેળવી છે. એના પ્રશ્નના જવાબ લખી મોકલજો.